રાજ્ય સરકાર દ્વારા રાજ્યની તમામ કચેરીઓના જે પગાર બિલ છે, જે રેગ્યુલર પગાર બિલ, એને કર્મયોગી પોર્ટલ મારફત બનાવવાનું નક્કી કરવામાં આવેલ છે અને એના ભાગરૂપે તારીખ 3 અને 4ના રોજ નર્મદા જિલ્લા ખાતે થિયરી અને પ્રેક્ટિકલ તાલીમનું આયોજન કરવામાં આવેલ હતું. આની અંદર નર્મદા જિલ્લાના કુલ 68 જેટલા DDO, drawing and disbursement officer, જે 68 કચેરીઓના છે, તેમને અહીંયા તાલીમમાં બોલાવવામાં આવેલ હતા. આંબેડકર હોલ ખાતે 3 તારીખે થિયોરિટિકલ તાલીમ આપવામાં આવેલ હતી. ત્યારબાદ જીતનગર આઈટીઆઈ રાજપીપળા ખાતે ત્રીજી તારીખે બપોર પછી અને ચોથી તારીખે સવાર અને સાંજ એમ ત્રણ શિફ્ટમાં તમામ જે 66 કચેરીઓ છે તેમને બોલાવીને તેમના પગાર બિલ પ્રેક્ટિકલી બનાવડાવવામાં આવી રહ્યા છે, જેની અંદર એચઆરએમએસએલ જીએડીની ટીમ તથા અમારી ટેકનિકલ ટીમના સભ્યો હાજર છે. અને રાજ્ય સરકારનો મુખ્ય હેતુ એ છે કે તમામ કર્મચારીઓ જે પંચાયત સિવાય સ્ટેટની ઓફિસીસમાં પોસ્ટેડ છે તેમના રેગ્યુલર પગાર બિલ કર્મયોગી પોર્ટલ મારફત જ બને. નર્મદા જિલ્લાની જે તાલીમ છે એને સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ છે અને હવે સપ્ટેમ્બર પેઢીને ઓક્ટોબરથી નર્મદા જિલ્લાના તમામ પગાર બિલ કર્મયોગી પોર્ટલ મારફત જ બનશે.